देखिए यहाँ पर हो गई दुर्घटना।
<laughs>
સાચવવાનું
આ ખાચવાવાળી બાઈ છે.
ઘણી વખત એવું થાય ને કે લેડીઝને કપડાં લેવામાં બહુ વાર લાગે. અમારું ઊંધું છે, સાહેબને છે ને કપડાની ખરીદી કરવામાં બહુ વાર લાગે. હવે છે ને સિવિલ હોસ્પિટલે જ જવું પડશે, એના વગર ઉધાર નથી. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો દિવસની શરૂઆત થઈ ગઈ છે, તો આપણા બ્લોગની શરૂઆત કરીએ. ટાઈમ થયો છે સાડા નવ ને પાંચનો. ઘરના બધા વાસી કામ થઈ ગયા છે. જો ઘર થઈ ગયું છે એકદમ ક્લીન, ચકાચક. કપડાં, વાસણ, કચરા પોતા બધું થઈ ગયું છે. અને આજે હું પણ મસ્ત એવી તૈયાર થઈ છું. આજે મેં નવી કુર્તી પહેરી છે અને વરસ દિવસ પહેલાં આ કુર્તી મને એકદમ ફિટ થતી હતી, બહુ મુસીબત કેવરાવતી હતી અને એક જ વખત મેં પહેરી હતી ને અત્યારે આ કુર્તી મને એકદમ લૂઝ થાય છે. તો એટલી કમ્ફર્ટેબલ છે ને એટલું મસ્ત ફિટિંગને આવી ગયું છે કે એની વાત પૂછોમાં. તો થોડું કંઈ વજન ઉતરી જાય ને વેટ લોસ થઈ જાય ને પછી આપણું મનગમતું કપડું પહેરવાની જે ખુશી હોય ને એ કંઈક અલગ જ હોય ને. અત્યારે તમને મારા મોઢા ઉપર દેખાતી હશે આ ખુશી, કેમ કે વરસ દિવસ પછી આ કુર્તી પહેરી છે. તો કેવી લાગે છે ને એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને સાહેબ ગયા છે બજારમાં, થોડું કામ હતું, તો હવે સાહેબ આવે ને પછી આપણે મળીએ અને એને પૂછીએ કે આ કુર્તી મને કેવી લાગે છે અને કેટલું મારું વેટ લોસ થયું છે, બધું તમને બતાવીશ. પણ ત્યાં લગી તમારે રાહ જોવી પડશે, કેમ કે હું તમને કઈ રીતે મારો આખો લુક બતાવું એ ખબર નથી પડતી. પણ કંઈ નહીં, સાહેબ આવે ને પછી બતાવું. તો હાલો મળીએ થોડીક વાર રહીને. કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો મળીએ થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, સાહેબ આવ્યા છે, સાહેબને પૂછીએ. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજ તો કેમણી કર દીવી ગયો
દી ઉગે એ બાજુ જોઈ ગયો, કેવી લાગુ? હે
બી તો કહું આ લઈને આઠાણા નથી કરવાના.
પણ ટાઈટ થતો તો આવતો નતો, અત્યારે જો લૂઝ થઈ, આટલો હજી ફ્રી થઈ જો.
હમ
કેવો લાગે? મસ્ત લાગે ને? જો
હા.
લીધો પછી આ બીજી વાર પહેર્યો. ગયા વખતે શ્રાવણ મહિનામાં આઠમને દિવસે પહેર્યો તો, યાદ છે?
હમ
આપણે ક્યાં ગયા હતા?
કંઈક આપણે ઓલું ગયા તા ગીતાબેનને આપણે બધા ફરવા, તઈ પહેર્યો હતો
વાં ગયા તા ત્રણ તે
ધન્વંતરી, ધન્વંતરી ત્યારે પહેર્યો હતો. એ પછી આજ પહેર્યો છે. એ પછીથી મને આ ડ્રેસ થતો જ નથી.
આ આ ડ્રેસ પહેર્યા પછી એક ફેરી ગોઠુલિયું ખાઈ ગઈ હતી ત્યાં, ખબર હે ને?
હા, જવા દે, તો ખડ ને કા ઓલું હતું એટલે વાડીને ખબર ન પડે. લે
પછી નક્કી કર્યું કે આ ડ્રેસ કોઈ દી પહેરવો નહીં.
આ ના, એવું એવું નક્કી નતું કર્યું. હા, ખોટું બોલોમાં. એ તો આપણે કેટલું અહીંયા ગોઠણ ઉપર ઉપર ખડ હતું તો એમાં ખબર પડે. અને એક વાર વરસાદ ને ચીકણી માટી ને બધું હતું તો તમે પડી જાવ, હું નહીં. હા, કેવી એવી વાતો કેવી યાદ રહી કે તું ગોથલિયું ખાઈને પડી ગઈ.
હમ
એવા હાલતી તમારા હાથમાં તો વિડીયો નતો, નહીં તો વિડીયો બનાવે. દેખીએ યહાં પર હો ગઈ દુર્ઘટના, બ્રેકિંગ ન્યૂઝ બનાવી દઈ. હો, કેવી લાગુ એ કહી દે, હસી મજાક નહીં, ખરેખર. હવે ફિટ હજી વજન ઉતારવું કે નહીં માપે?
ઉતાર તો ઠીક છે, ચડાવ તો કાંઈ વાંધો નહીં.
પણ ક્યારેક આપણે મનગમતા કપડાં છે ને પરફેક્ટ પાછા વરદી કે છ મહિના પછી આપણે એમ થઈ જાય ને તો એ પહેરવાની ખુશી કંઈક અલગ જ હોય હો નહીં?
હમ
સારું હાલો, વાતો નથી કરવી. ટાઈમ થયો છે દસ વાગ્યાનો.
ઓલા પાંચ લીધા હતા એમાંથી છે ને?
ના રે ના, પાંચ લીધા તો એ તો બધા એક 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 કરીને પહેરી લીધા.
તો આ કેદી લીધો તો આપણે?
આ તો બે વર્ષ પહેલા લીધી હતી મેં કુર્તી,
તો આ બે વર્ષ પહેલા લીધી હતી ને બે ફેરી, આ બીજી ફેરી પહેરી.
બીજી ફેરી પહેરી.
શાબાશ.
હજી બે કે ત્રણ ટોપ એવા છે કે મેં હજી ક્યારે પહેર્યા જ નથી. લીધા ને ત્યારે માપ કર્યા એ કર્યા, હજી એમ ન કર્યા. સાચવવાનો
આ ખાચાવાળી બાઈ છે.
સાચવવાનું.
હા.
હું સાહેબ હું કહું તમને, મારે ઘરના બધા કામ થઈ ગયા, તમે દુકાને દીવાબત્તી કરી આવો બરાબર, ને પછી તમારા પાસે ટાઈમ હોય ને તો આપણે થોડુંક બજારનું કામ પતાવી લઈએ.
હમ હમ
એનું કારણ છે કે મારે ઓલું ઠાકોરજીનું સિંહાસન બનાવવું ને હમણાં હિંડોળા આવશે તો એની તૈયારી કરવી, પછી ટાણે નો તો હું થોડી ઘણી રસોઈ બનાવી લઉં. ટાઈમ છે મારી પાસે, કઈ કામ તો છે નહીં, હાવ ફ્રી.
હમ સારી છે.
શું કયો હે? તો તમારે કઈ કામ ન હોય ને તો મને ફોન કરો, તો એ પ્રમાણે હું દુકાને આવું.
સાડા પાંચ દસ મિનિટમાં જ ફોન કરો.
તો પછી રિટર્ન પાછા આવીએ ને તો ધારાને તેડતા આવીએ, એટલે એક ધક્કે બધા કામ થઈ જાય. પછી હું થોડીક રસોઈ બાકી રાખું, થોડું ઘણું કરી લઉં, બાફવાનું કરવાનું, દાળ ભાત ને શાક ને એવું બધું બનાવી ચાલશે.
હા ભલે, હાલ કાંઈ વાંધો નહીં.
સારું હાલો, તો હવે મળીએ થોડીક વાર રહીને. ટાઈમ થયો છે દસ ને પચીસનો ને આ બાજુ બપોરની રસોઈની તૈયારી કરી, દાળ ચોખા પલાળ્યા ને સાહેબનો ફોન આવ્યો કે અત્યારે જ આવી જા તું દુકાને, એટલે આપણે જઈએ બજારમાં ને જે કંઈ તારે ખરીદી કરવાની હોય એ કરી લે. તો હાલો હવે થોડીક વાર છે ને ટાઈમ વેસ્ટ કર્યા વગર ફટાફટ દરવાજાને તાળા મારું અને જઈએ દુકાને ને પછી જઈએ બજારમાં ખરીદી કરવા. તો હાલો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. આજે કેટલી વસ્તુ લેવાની છે હવે જોઈએ એમાંથી કઈ કઈ વસ્તુ આવે ને કઈ નહીં. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
આપણે દુકાને પહોંચ્યા. હાલતે રસ્તે સાહેબનો ફોન આવી ગયો. બસ જવું કામ હોય એટલે દસ મિનિટ તો મારી ગઈ.
બે ટોલામાં બની જાય આ.
બજારમાં જાઉં તો ને જાઉં શાક માર્કેટમાં અત્યારનો કંઈક આવો નજારો છે.
એ બે ટોલામાં બને ને બે ટોલાનો મોટો છોટો બની જાય. હમ મસ્ત થઈ ગયું. હા, સારા થઈ જાય.
આ બાજુ આ બાજુ એમાં રિક્ષા છે એ બાજુ આવે. હાલ હાલતે રસ્તે સાહેબનો ફોન ચાલુ છે, પહોંચીએ તઈ હાચે.
લીંબુનો ભાવ તો પૂછો.
બોલો લે, લીંબુનો ભાવ શું છે?
સાઠ રૂપિયા ખાલી કિલા દઈએ, દેશી હો, આધા એવા.
દિલથી ગયો,
હા, અષાઢ મહિનામાં જે અથાય ને એવા.
પણ મેં આથી લીધા તો શું કરવું? તમે બહુ મોડું કરી દીધું. હાલો ફ્રેન્ડ, તો આંબાવાડીમાં આપણે પહોંચી ગયા છે ને હવે પહેલાં છે ને સાહેબની કપડાની ખરીદી કરવાની છે, પછી બાકીના બીજા કામ કરવાના છે. કેમ કે માનદેવ મઠ આવ્યા છે અને મંડાણા છે, નહીંતર એટલા દિવસ ત્યાં તો ના જ પડતા હતા. હાલો જઈએ. જો જા એક્સપ્રેસ લોકલ તો હોય નહીં કા સાહેબ?
શું છે જમીન વેચાણી?
એમાં તો મૂંઝાઈને બેઠો હું.
હાલો ફ્રેન્ડ, દુકાનમાં આટલા કપડાં છે, આટલું મટીરિયલ છે, પણ સાહેબને આમાંથી એક કોઈ શર્ટ કે પેન્ટ પસંદ નથી આવતા. જો
એ આવું ગયું.
રસિકભાઈ ખજાનો કાઢી કાઢીને બતાવે જ છે. હવે સાહેબને કયું પસંદ આવે જોવાનું ને એક એ મગજમાં એવો માઇન્ડસેટ કરીને આવ્યા ને કે એને આ જ કપડાં લેવા છે, એ એને મળતા નથી. હવે પેટર્ન એ જૂની થઈ ગઈ, ડિઝાઇન એ વહી ગઈ, પછી સાહેબ જઈ ગયા કા રસિકભાઈ?
હા,
તો હવે જો અહીંયા ઢગલો કર્યો છે, હવે આમાંથી સાહેબ કેટલા જોડી પસંદ કરે એ જોવાનું રહ્યું. ઘણી વખત એવું થાય ને કે લેડીઝને કપડાં લેવામાં બહુ વાર લાગે, અમારે ઊંધું છે, સાહેબને છે ને કપડાની ખરીદી કરવામાં બહુ વાર લાગે. આટલા કપડામાંથી શર્ટ છે, પેન્ટ છે, પણ એને એક કોઈ પસંદ ન થતા. જો બધોય નવો માલ છે, બધોય નવો સ્ટોક છે. હવે સાહેબને કેવું પસંદ આવે એ તો હવે એને ખબર. સાહેબ થઈ જાય પાછા જોડી એકાદી?
અરે બનાવી દઉં, બનાવી દઉં, મજા.
હું તો ત્રણ જોડીનું વિચારીને આવી હતી, એક જોડી પાસ કરે ને તોય સારું.
અરે ના ના,
જોયા આગળ. હાલો ને, હાલો તો મળ્યા. તમારે બધાને શું કહેવાનું છે જરૂરથી મને કમેન્ટમાં કહેજો.
આંધું મોકલી દો.
જો કીધું ને
એને મૂકવા માંડો.
કોઈ ન ગમ્યા.
તમારે પાછું કોણ આવશે?
વધારે જ દઉં. એક એક દઈ દઉં.
ના,
નથી ગમતા.
ઓલા કહેતા કે અહીંથી લેતા જાજો. નથી કરી ને મંદિરનું અમારે સારું. ત્યાં કેટલા બોલવું છે?
હાલો, હિંડોરા નથી ગમતા સાહેબને. એવું લાગે કે જુનાગઢ ધક્કો થાય અમારે હિંડોરા લેવાનો.
અમુક ના તો
કાપડમાં કલાક બગાડી, અડધી કલાક હિંડોરામાં બગાડી.
જુનાગઢ પાસે શું લેવા?
ચાલો હવે ધારાન સ્કૂલનો છૂટવાનો ટાઈમ થઈ જાય હમણાં, તો ધારાન સ્કૂલેથી તેડતા જઈને વયા જાય કાં પાછો ધક્કો પાંચ મિનિટ વહેલા મોડું હોય તો વાંધો નહીં.
નીચે લાલિયા લાલ ને લીલા. મારે લઈ લે તો વેચાઈ ગયા આગળ.
તો હાલો પછી વળી ઘટશે તો આ લોકો લેવાનું.
હોય તો આખો સેટ આવે.
લાવો હાલો, જય શ્રી કૃષ્ણ. હાલ બેન, ક્યાં ગઈ? હાલ ગીતા માસી જોવું જોઈ છે ને એને ગીતા માસી દેખાણા જલ્દી. જય શ્રી કૃષ્ણ. ઈ તમે જ્યાં જતા હોય ને, પણ તમે પેલા તમારે ભાણકીને જવાબ દઈ દો. હાલ બેન હાલ, તાળા ખોલીએ. હેલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે બાર ને દસ નો. કપડાની ખરીદી થઈ ગઈ, ઠાકોરજીના હિંડોળા લેવાઈ ગયા, ધારાબેન સ્કૂલેથી આવી ગયા. બેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
મમ્મી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. એક વાત કહું, ઓલા જૂના ટેમ્પલે મને દઈ દે ને, હું આને હિંચકા
હમ હા હો, એને દઈ દે. ઉપરથી હવે ઉતારીશ ને મેળા ઉપરથી તો તને આપીશ હો. તો હાલો હવે તું હાથ પગ મોઢું ધોઈને કપડાં બદલાય અને હું બપોરની રસોઈ માંડું, કેમ કે થોડો કંઈ ટાઈમ વેસ્ટ નથી કરવો. તો આ બાજુ દાળ સરસ એવી પલરી ગઈ છે, તો દાળ ને ભાત મૂકી દઉં બાફવા. તો દાળ ભાત બફાય ને એટલી વારમાં શાક સંભારવાની તૈયારી કરું. તો હાલો હવે વાતું નથી કરવી, ફટાફટ છે ને રસોઈ બનાવી લઉં. અને ખરીદીમાં અમે સાહેબના કપડાં હિંડોરા લઈ આવ્યા છે, એ બપોરે હું તમને નિરાતે બતાવીશ, અત્યારે ટાઈમ નથી. તો હાલો મળ્યા થોડીક વાર રહીને, કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. તો મળીએ થોડીક વાર રહીને. બેન કપડાં બદલાઈમાં દીકરો. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે એક ને દસનો. બપોરની રસોઈ થઈ ગઈ છે તૈયાર. બસ હવે સાહેબ આવે એટલે બેસીએ બપોરા કરવા. અને રસોડું થઈ ગયું છે એકદમ ક્લીન ચકાચક. અને ધારાબેન ગયા છે ગીતાબેનની ઘરે રમવા. તો હાલો હવે એને બોલાવી આવું અને એને જમવું હોય તો જમાડી દઉં, કેમ કે સાહેબને તો લગભગ બે હવા બે વાગી જાય ને દુકાને ઘરાક છે, પછી તો નક્કી ન હોય ઘરાક વયા જાય તો વહેલા આવી જાય, નહીંતર અમારે બે વાગ્યાનો તો ટાઈમ ફિક્સ જ છે. તો હાલો હવે હું ધારાને બોલાવી આવું ને પછી મળીએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ટાઈમ થયો છે બે ને વીસનો. સાહેબ દુકાનેથી આવી ગયા. આ બાજુ બપોરાની થાળી તૈયાર થઈ ગઈ, તો આવી જાવ તમે બધા બપોરા કરવા. બપોરામાં છે ચોરી બટેકાનું શાક, દાળ ભાત, રોટલી, પાપડ, અથાણું અને ઠંડી ઠંડી છાશ અને દહીં. તો આ છે આજ અમારું બપોરનું મેનુ.
મેનુ.
તો આવી જાવ તમે બધા બપોરા કરવા. તો હાલો બપોરા કરી લઈએ ને પછી મળીએ ને પછી તમને બધી વસ્તુ બતાવું. હજી જો વાંચ પડી. ધારાબેન બપોરા કરી લેવા ને પાકું ને? ને ધારાબેનની એક વસ્તુ આવી છે, ઓનલાઈન ઓર્ડર કર્યો હતો કા બેન, તો એ પાર્સલ આવી ગયું છે, તો એ બતાવશું. તો હાલો મળીએ, બપોરા કરી લઈએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
જોડાયા રહેજો. ટાઈમ થયો છે ચાર ને દસનો ને અંજુ થઈ ગઈ છે તૈયાર.
દવાખાને જવા, કેમ કે ધારાબેનને લઈને જવું છે સિવિલ હોસ્પિટલે.
હમ
આજે સ્કૂલેથી થોડીક ફરિયાદ આવી છે કે ધારાને બહુ જ શરદી છે, શરદી પાકી ગઈ છે, બોલે તો ખબર પડે અને બીજા છોકરાઓને થાય એટલે થોડીક એની ટ્રીટમેન્ટ કરાવો. અમે પ્રાઇવેટમાંથી તો બે વખત દવા લીધી પણ ધારાને ફેર નથી પડતો. બોલે ને તો ખબર પડે, આમ નાકમાંથી નથી નીકળતું કંઈ, હા આમ શરદી ઉધરસ એવું કંઈ નથી, પણ છે ને એકદમ આમ મગજમાં જામ થઈ ગઈ.
હમ
તો હવે છે ને સિવિલ હોસ્પિટલે જ જવું પડશે, એના વગર ઉદ્ધાર નથી. એટલે જ મેં અત્યારે ધારાને હુવાઈ નથી દીધી. તો ધારાબેન નાઇટ સૂટ પહેરીને થઈ ગયા છે તૈયાર. એને મારા જેવું મેચિંગ કર્યું હતું, તો મેચિંગમાં કંઈ હતું નહીં, નાઇટ સૂટ હતું. કા બેન?
હા, પિંક કલરનું ફ્રોક હતું પણ એ નહોતું કર્યું.
એ દાળ વાળું કર્યું હતું, નહીં તો એ પહેરવું હતું. બપોર દાળ ઢોઈ દીધી ધારાબેને કા. તો હાલો વાતો નથી કરવી સાહેબ, તમે ફ્રેશ થઈ ને તાળા મારીને દુકાને વહી જજો, હું ચાવી લેતી જાઉં બરાબર? ને વળતા ટાઈમ રહે ને તો શાકભાજી લેતી આવી બરાબર?
એ ભલે.
તો હાલો હું તારા બે જઈએ, દવા લઈ આવીએ ને પછી આવીને મળીએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
મમ્મી, જય હિન્દ.
જય હિન્દ. જાણે કેમ યુદ્ધમાં જતા હોય, આમ તો તને દવાખાને લઈ જાવ એટલે યુદ્ધ જ છે ને.
હાલ.
સારું હાલો ને, કેસબારી ખુલી ગઈ છે, વારો નહીં આવે. હાલો.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે છ ને વીસનો અને અમે દવાખાનેથી ઘરે આવી ગયા. ધારાબેન હોમવર્ક કરવા બેઠા છે. આ બાજુ શાકભાજી આવી ગયું છે. શાકભાજીમાં છે ભીંડા, રીંગણા, ગલકા, ગાજર, મરચા, ટીંડોળા અને ધાણા. તો આટલું શાકભાજી લઈ આવી. આવીને તો પહેલાં બધા રોંઢાના કામ કર્યા અને હવે ધારાબેન બેઠા છે હોમવર્ક કરવા. તો હાલો હવે ધારાને હોમવર્ક કરાવી દઉં. અને આજે તો દવાખાને ભીડ એટલી હતી ને કે એની વાત પૂછોમાં કીડિયાર ઉભરાણું હતું કા બેન? અને એક દોઢ કલાક અમે લાઈનમાં ઊભા ને ત્યારે અમારો વારો આવ્યો. અને ધારાને છે ને સિવિલ હોસ્પિટલની દવા લાગુ પડે છે. અમે પ્રાઇવેટમાંથી દવા લઈએ કે બાળકોના ડૉક્ટરને બતાવીએ ને તો એ દવાથી એને ફેર નથી પડતો. બે વખત તો અમે લઈ આવ્યા પ્રાઇવેટમાંથી દવા, પણ ધારાબેનને કંઈ શરદીમાં ફેર પડ્યો નહીં, એટલે અમારે ફરજિયાત સિવિલમાં જવું પડે એમ જ હતું. એટલે હું કહું બપોરનું કામ ન થાય ને તો કંઈ નહીં, રોંઢાના કામ આવીને કરીશ, પણ પહેલાં આ કામ કરું. કેમ કે સ્કૂલમાંથી ફરિયાદ આવી હતી અને મેસેજ આવ્યો હતો કે ધારાબેનને દવાખાને બતાવી લેજો અને વધારે તબિયત ખરાબ હોય તો સ્કૂલે રજા રાખો તો પણ હાલશે. પણ એવું તો કંઈ છે નહીં, ધારાબેન બે દિવસ દવા પીએ ને એટલે રેડી થઈ જાય. કા બેન?
કાંઈ ને બહુ એનાથી બી વધારે બીમાર હોય ને ત્રણ ટાઈમ પી હે ને ત્રણ ટાઈમ પીવાની કીધી હોય ને તો હે ને ઈ ઈ હે ને નિશાળે લઈ જવાની દવા.
હમ હા હમ લઈ જવાની તો વાંધો નહીં આવે. ત્રણ દિવસની દવા આપી, ત્રણ દિવસ પછી પાછું બતાવવા જવાનું કીધું, પણ લાગતું તો નથી કે જવું પડશે, કેમ કે વાયરસ છે ને વાયરસનું જોર છે ને પાંચથી છ દિવસ તો રહે જ ને. અત્યારે વાતાવરણ એ ભેજવાળું છે, તડકો નીકળતો નથી, મચ્છર માખી બહુ થઈ ગયા છે અને એને હિસાબે જ આ બધી તકલીફ થાય છે. એટલે જ દવાખાનામાં એટલી ભીડ હતી, બધાને એક જ તકલીફ, પેટમાં દુખવાનું, શરદી, ઉધરસ, ઝાડા ઉલટી. કાલના તમારા ભવ્યને ઝાડા ઉલટી છે રાતના, એને પેટમાં દુખતું હતું. એટલે એવી બધી પરિસ્થિતિ છે. છોકરાઓનું અત્યારે આ વાતાવરણમાં બહુ ધ્યાન રાખવું પડે. એટલે મેં કીધું હવે માથું નથી મારવું, હવે સિવિલમાં જ લઈ જાઉં, કેમ કે ત્યાં સિવાય ઉદ્ધાર નથી. એટલે સાહેબને કહું તમારે આવવું નથી, તમે તમારી દુકાન સંભાળો, હું ધારાને લઈને જાય, કેમ કે આપણે બે કલાક ખોટી થાય ને તો હાલે. આજ તો સવારે બે અઢી કલાક સાહેબ ખોટી થયા હતા, પછી એની દુકાન બંધ રહી, ઘરાક રાહ જોઈને ઊભા હોય, એને ફોન આવતો હોય, તો મેં કીધું તમારે હેરાન નથી થવું, હું જ લઈ જાઉં ધારાને. તો ધારાબેનની દવાઈ લઈ આવ્યા. તો હાલો હવે વાતું નથી કરવી, તમારે બધાનું શું કહેવાનું છે એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ અને જય શ્રી રામ. ધારાબેન,
જય ભોલાનાથ, જય શ્રી રામ.
અને જે ખરીદી કરી ને એ બધી વસ્તુ હું તમને કાલ બતાવીશ. અત્યારે તો હવે ટાઈમ નથી ને મારા કિલોમીટર પૂરા થઈ ગયા છે. તો હાલો મળીએ, બાય.